હાલના સમયમાં વૃક્ષોનું ખૂબ જ મહત્વ છે, ત્યારે વિવિધ લોકો અને વિવિધ સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે. પર્યાવરણની જાળવણી અને તેને બચાવવાના હેતુ સાથે અરવલ્લી જિલ્લામાં યુવાનો દ્વારા પ્રોજેક્ટ રીવાઈલ્ડ સંસ્થા બનાવવામાં આવી છે. આ પ્રોજેક્ટથી ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણની સાથે પ્રાણીઓના બચાવ અને પુનર્વસન, વન પુનઃસ્થાપન, છોડના જીવનનું રક્ષણ અને સમૃદ્ધ કુદરતી વાતાવરણને પ્રોત્સાહન આપવાનો છે. હાલમાં આ યુવાનો દ્વારા 2000થી પણ વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. વિવિધ ગામોના ગૌચર, જંગલ હોય તેવા વિસ્તારો, શાળાઓ સહિત વિવિધ જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે અને આગામી સમયમાં વધુ વૃક્ષો વાવી કુલ 5000 વૃક્ષોનું રોપણ કરી માવજત કરવામાં આવશે.
પ્રોજેક્ટ રિવાઇલનું મુખ્ય લક્ષ્ય એ છે કે વન અને વનાવરણને વધારી શકાય, જેથી આપણી જે નેટિવ પ્રજાતિઓ છે, જેમ કે અલગ અલગ પ્રકારના પક્ષીઓ, પ્રાણીઓ, જેમ કે શિયાળ જંગલમાં જોવા મળતા દીપડા, આ બધાનો કોરિડોર સચવાઈ રહે. કોરિડોર સચવાવાના ઘણા બધા ફાયદા છે, જેથી કરીને એ જે પ્રાણીઓ છે જે રેસિડેન્શિયલ એરિયામાં ન આવી શકે અને અનબનાવો ન બની શકે. અને મિશન હાલ પૂરતું જિલ્લાભરનું છે અને આવનારા સમયમાં અમે રાજ્ય અને દેશ લેવલ સુધી પણ લઈ જઈ શકીશું.